તો હાલ જઈ છીએ આપણે ડુંગર. અત્યારમાં ને તો અહીંયા નદી.
બોલો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આપણે આ નદી કિનારો છે, નદી કિનારો તો નથી પણ પુલ ઉપર છે અને આવી ગયા ને મસ્ત મોટી મોટી અંદર માછલી પણ છે, કવડી કેવડી છે. અને આ નદી ખૂટવડા છે, બાજુનું ઉપર ગામ છે ત્યાંથી આવે છે. તો એ આ અમારા મહુવા તાલુકાની મોટામાં મોટી નદી છે. અને આ નદી એક આપણે એટલી મોટી છે વિશાળ, અને આનું પાણી પણ ઘણા મહિનાઓ સુધી, એટલે કે દિવાળી પછી પણ આ નદીમાં પાણી રહે છે. અને આપણે
તમે એ બાંધી ગયો, મને એમાં ન ખ્યાલ. તમે બધા જોજો હો ભાઈ.
શું જોવાનું છે?
હું બનાવો છો?
લાવી હો બેન, તારે ભાભી છે, મારે ભાભી છે.
તું રાખડી લઈ દીધી?
આમાં છે કે
રેડી.
એ લોહી પીધું, એ ભાભી રાખડી આવી, એ ભાભી રાખડી.
એ ભાભી હાડી નીકળી, ખબર છે?
હાડી કાઢતી
હું નથી કાઢતી, નીકળી એમ કહું તમને. Raksha Bandhan Ni rakhdi બનાવી ગઈ છે અને હવે જઈ છે ઘેરે, પણ રસ્તાનો નજારો કંઈક અલગ જ છે. બધી વાડીઓ લીલી સમ છે અને વાદળા પણ છે અને તડકો પણ મસ્ત છે.